સુરતમાં બેફામ અને નશામાં કાર ચલાવનારો અનેકવાર નિર્દોષનો ભોગ લે છે. તે અઠવાલાઇન્સ આદર્શ પછાત વર્ગ ખાતે ઘર બહાર બેસેલા લોકોને કાર ચાલકે અડફેટે લેતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, તો કાર ચાલક નશામાં હોવાની વાત ચર્ચામાં આવી છે. સુરતમાં બેફામ અને નશામાં કાર ચલાવી લોકોને અડફેટે લેનારો સામે પોલીસે લાલ આંખ કરી રહી છે, ત્યારે ફરી આવા જ એક બેફામ કાર ચાલકે ઘર બહાર બેસેલા લોકોને કચડ્યા હતા. વાત કરી રહ્યા છીએ અઠવાલાઇન્સ વિસ્તારની. અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા આદર્શ પછાત વર્ગ ખાતે ઘર બહાર બેસેલા લોકોને બેફામ કાર ચાલકે નશામાં કચડી નાખતા તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ગણપતભાઈ.
ગણપતભાઈ, આ કયો વિસ્તાર છે ને શું ઘટના બની આજે?
હા હા, આદર્શ પછાત વર્ગ સોસાયટી.
ક્યાં આવી આ?
હા, અઠવાલાઇન્સ છે, આપણે અઠવાલાઇન્સ ગોંડલ રોડ.
અચ્છા, શું બન્યું આજે, શું ઘટના બની?
હા હા, ગાડીવાળો આવ્યો હતો એકદમ સ્પીડમાં ગાડી લઈને, અને એને ભાન જ નહોતું, એટલું બધું પીધેલો હતો.
હા
અને ત્યાંથી બે ત્રણ જણા બેસેલા હતા, બધાને ઉડાડતો ઉડાડતો ગાડીની હાથે અહીંયા સુધી ઘસડાઈને આવતો રહ્યો.
હા. કેટલા લોકોની ઈજા થઈ છે ને
ચાર જણને ઈજા થઈ છે
કેટલા વાગે આ ઘટના બની?
લગભગ હમણાં કલાક પહેલાંની વાત.
જે ચાર જો લોકો ઉડાવ્યું એ લોકોની હાલ સ્થિતિ કેવી રીતના છે?
હા હા, એક જણની તો બહુ ખરાબ છે હાલ, બંને પગ તોડી નાખ્યા છે.
અને એ ભાઈ ક્યાં છે હવે?
હા, હમણાં સિવિલમાં છે હાલમાં.
ગાડીવાળા ભાઈ આ કોણ હતા?
એ ગાડીવાળો ખબર નહીં કોણ હતું, પણ એટલો બધો સ્પીડમાં આવ્યો કે ખબર જ નહીં પડી અમને.
ભાઈ, ગાડીવાળા અહીંયા રહે છે કે કોઈ બહારથી?
ના, બહારના છે.
પછી કો ક્યાં ગયો ડ્રાઈવર?
એ ડ્રાઈવરને લઈ ગયા પોલીસવાળા.
પોલીસવાળા લઈ ગયા.
હા, એકસો
કેટલા વાગે આ ઘટના બનેલી?
લગ લગભગ દસ એક દસ, સાડા દસ, અગિયાર, અગિયાર એક અગિયાર, સાડા બસ દસ, સાડા દસ અગિયારના ગાળામાં.
તો અકસ્માત સર્જનારા બેફામ કાર ચાલકને લોકોએ પકડી પોલીસને સોંપ્યો હતો, તો કાર ચાલક નશામાં હોવાની વાત પણ સામે આવી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.